ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ગ્રહોનું સંક્રમણ અને સમય તમારા પક્ષમાં છે. કોઈ શુભ સમાચાર મળવાથી તમારા આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો પ્રવાહ રહેશે. ઘરના વડીલ સભ્યોની સલાહનું પાલન કરવું તમને એક નવો દ્રષ્ટિકોણ આપશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. સામાજિક ગતિવિધિઓમાં તમારી હાજરી રહેશે અને સંપર્કનો ફેલાવો પણ થશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. કોઈ સંબંધી સાથે ચાલી રહેલો વિવાદ ઉકેલાઈ જશે અને સંબંધોમાં ફરીથી મધુરતા આવશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈ સમસ્યામાંથી આજે રાહત મળવાની છે. રાજનીતિની દિશામાં રુચિ ધરાવતા લોકો માટે ઉત્તમ સફળતા મળશે. તમારી પ્રતિભા અને યોગ્યતાનો સામાજિક ગતિવિધિઓ પર પોઝિટિવ પ્રભાવ પડશે. સ્થળ સંબંધિત કોઈ યોજના પણ કાર્યરૂપમાં પરિણિત થશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. ઘર તથા વ્યવસાય બંને જગ્યાએ યોગ્ય તાલમેલ જળવાઈ રહેશે તથા વ્યક્તિગત કાર્યો માટે પણ સમય કાઢવામાં સફળ રહેશો અને વ્યક્તિગત સંબંધોમાં ઘનિષ્ઠતા આવશે. વડીલોના આશીર્વાદ અને સ્નેહથી ઘરમાં પોઝિટિવ ઉર્જા બની રહેશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. જો સ્થળ પરિવર્તન સંબંધિત કોઈ યોજના બની રહી છે તો તેના ફળદાયી થવાનો અનુકૂળ સમય છે. સંતાનના કરિયર સંબંધિત પણ કોઈ શુભ સમાચાર મળશે. કોઈ ધાર્મિક યાત્રા પણ થઈ શકે છે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. પરિશ્રમ અને મહેનતથી અધિકતા રહેશે, પરંતુ તમને શ્રેષ્ઠ પરિણામ પણ હાંસલ થશે. કોઈ મિત્ર સાથે ભેટનું આદાન પ્રદાન પણ થશે. બાળકો સાથે તેમના કાર્યોમાં યોગદાન આપવું તેમને ખુશી આપશે અને તેમનું કોઈ વિશેષ કાર્ય પણ સંપન્ન થઈ શકે છે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. દિવસભર વ્યસ્તતા બની રહેશે અને પારિવારિક જવાબદારીઓ તમે સારી રીતે નિભાવવામાં સક્ષમ રહેશો. વડીલોના આશીર્વાદ અને સ્નેહ પરિવાર પર બની રહેશો. અપરિણિત લોકો માટે કોઈ ખુશખબર મળી શકે છે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. પોઝિટિવ અને એક્ટિવ રહેવાથી તમે તમારી દિનચર્યાને સારી રીતે વ્યવસ્થિત કરી શકશો. રાજનૈતિક વ્યક્તિઓ સાથેના સંબંધો તમારા માટે નવી ઉપલબ્ધિઓ પ્રદાન કરશે. બસ આ સંબંધોનો ભરપૂર ફાયદો ઉઠાવતા આવડવું જોઈએ.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ઘર પરિવારની સુખ સુવિધા સંબંધિત વસ્તુઓની ઓનલાઈન શોપિંગમાં મજેદાર સમય પસાર થશે. પારિવારિક સભ્યોની સુવિધાઓનું ધ્યાન રાખવામાં આજે તમારું પૂરું સમર્પણ રહેશે. તમારા અંગત કામો પણ સુચારુ રૂપથી સંપન્ન થશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. તમે તમારા અંદર જબરદસ્ત આત્મવિશ્વાસ અનુભવશો. પરિવાર સાથે જોડાયેલા કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં વરિષ્ઠ લોકોનો પણ પૂર્ણ સહયોગ રહેશે. કોઈ મનોરંજન સંબંધિત યાત્રાનું પ્લાન પણ બનશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. પોતાનાઓનો ભરપૂર સહયોગ બની રહેશે. ધન લાભની સ્થિતિ બની રહી છે. ભૂમિ અથવા વાહન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ શક્ય થઈ શકે છે. યુવા વર્ગને ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાથી આત્મવિશ્વાસ વધશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. પ્રોપર્ટી અથવા વાહનની ખરીદી વેચાણ સંબંધિત કોઈ ગતિવિધિ ચાલી રહી છે તો આજે સફળતા મળવાની છે. મિત્રો સાથે મુલાકાત થશે. વિદ્યાર્થીઓને પણ સંબંધિત પરીક્ષામાં સફળતા મળવાના યોગ વધેલા છે.